હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતીની જાહેરાત કરી છે. એમાં છે junior clerk, head clerk, office assistant અને સિનિયર ક્લાર્ક માટે છે ભરતીની જાહેરાત કરી છે મિત્રો. તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે શરૂ કરી દઈએ, વીડિયો સ્ટાર્ટ કરીએ. તો વિડીયોમાં બનાવી રહ્યો મિત્રો, આપણે પૂરી ડિસ્કસ કરીશું વિડીયોમાં. તો જીએચએસબી ગુજરાત ભરતી છે, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી છે. સરકારી નોકરીની તક છે મિત્રો. તો 154 જગ્યા પર ભરતીની જાહેરાત છે અહીંયા કરેલી છે મિત્રો. તો કઈ રીતે અરજી કરવી એ પણ આપણે ડિસ્કસ કરીશું. તો આપણે વાત કરીએ જરૂરી તારીખની વાત કરીએ મિત્રો, તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 30 એપ્રિલ છે અને 16 એપ્રિલથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ જશે ટૂંક જ સમયમાં, એટલે થઈ ગયા છે એમ જ ગણો મિત્રો, કારણ કે આ 17 તારીખ તો થઈ ગઈ છે, એટલે ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયેલા છે. ભરતી અરજી, સરકારી નોકરી ભરતી પર ખાલી જગ્યાની મહત્ત્વની માહિતી આપણે જોવા જઈએ મિત્રો, તો 154 જગ્યા છે અને જેમાં આસિસ્ટન્ટની જગ્યા છે 66, ઓફિસ હોલ્ડ માટે છે 10 જગ્યા અને બાકીના આસિસ્ટન્ટ મશીનમેન માટે છે સોરી 70 જગ્યા છે. આમ કુલ મળી અને 154 જગ્યા ઉપર ભરતી છે. અને પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો આપણે વાત કરી દઈએ તો પગાર ધોરણ રૂપિયા 26,000થી 5 વર્ષ સુધી તમારો ફિક્સ પગાર 26,000 રૂપિયા રહે અને ત્યારબાદ વધીને તમારો 81,000 સુધી તમારો પગાર છે તમને મળી શકે મિત્રો. અને જરૂરી વેકેન્સી માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ છે, લિવિંગ સર્ટી, માર્કશીટ છે, ડિગ્રી અને પાસપોર્ટ સાઇઝના ફોટા અને જાતિનો દાખલો, એટલા છે તમારે ડોક્યુમેન્ટ ફોર્મ ભરતી વખતે તમારે હાજર રાખવાના રહેશે મિત્રો, કારણ કે સ્કેન કરી અને અપલોડ કરવાના હોય છે. જાણો શૈક્ષણિક લાયકાત અને પસંદગી પ્રક્રિયા. તમામ ઉમેદવારોએ જે શૈક્ષણિક લાયકાત છે બધા માટે અલગ અલગ રહેશે મિત્રો. તમારે અને સામાન્ય છે શૈક્ષણિક લાયકાત ધોરણ 10મું પાસ હોય તો પણ તમે અહીંયા એપ્લાય કરી શકો છો. પછી અલગ અલગ ફિલ્ડ ઉપર રહે, બરાબર? તમારે કયા કયા પોસ્ટમાં કઈ રીતના છે જોબમાં, એ રીતે તમારે શૈક્ષણિક લાયકાત અહીંયા રજૂ કરવાની હોય છે. અને અરજી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, આપણે અરજી કરવા માટે સૌપ્રથમ પહેલી વાર ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપેલી છે, ww.ojasgujaratjob.in જવાનું રહેશે અને નોટિફિકેશન પર ક્લિક કરી અને આ માહિતી મળી રહેશે. અહીંયાનો આ બતાવતા હોય, બરાબર? તો જીએચએસબી ખાલી લખશો એટલે તો પણ એની માહિતી મળી રહેશે મિત્રો. મળીએ નવા વિડીયોમાં.